Hotel the tulip પર દીવ પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો. જાહેર સ્થળની નજીકના હોટેલ પરિસરની અંદર અશ્લીલ પ્રવૃત્તિઓ માટે ધરપકડ કરાયેલ વ્યક્તિઓ ચાલીસ હજાર છસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ લગભગ સાડા આઠ વાગ્યે દીવ પોલીસ ક્રાઇમ ટીમને વિશ્વસનીય સ્ત્રોતોમાંથી માહિતી મળી હતી કે દીવ નજીકના જાહેર સ્થળોએ હોટેલ the ટ્યુલિપમાં ગેરકાયદેસર અશ્લીલ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તરત જ ઇનપુટની ચકાસણી કરવામાં આવી હતી અને પ્રામાણીકરણ પછી દરોડા શોધને અંજામ આપવા Sub Divisional Police Officer Diu દ્વારા પોલીસ અધિક્ષક દીવના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ એક ટીમની રચના કરવામાં આવી હતી. દીવની કારવા મસ્જિદ પાસે આવેલી હોટલ the tulip પર સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. હોટલના પરિસરમાં અન્ય પોલીસ સ્ટાફ સાથે ગેરકાયદેસર અને અશ્લીલ ગતિવિધિઓ થતી હોવાની બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન અધિકારીઓ ઉશ્કેરણીજનક પોશાકમાં આશરે આઠ મહિલાઓની સંડોવાયેલા ચાલુ અશ્લીલ નૃત્ય પ્રદર્શનની શોધ કરી હતી, જેમાં એક ટ્રાન્સજેન્ડર વ્યક્તિ સાથે બધા મોટેથી ડીજે મ્યુઝિક સાથે પરફોર્મ કરી રહ્યા હતા. પ્રદર્શનમાં પુરુષો સાથે હતા, જેઓ ડાન્સર્સ પર પૈસા ફેંકી રહ્યા હતા. દરોડા દરમિયાન આઠ મહિલાઓ, દસ પુરુષ અને એક ટ્રાન્સજેન્ડરને સ્થળ પરથી પકડવામાં આવ્યો હતો. પંચનામા દોરવામાં આવ્યા હતા અને વિડીયો પર રેકોર્ડ કરવામાં આવ્યા હતા અને દરોડાની વિગતો દસ્તાવેજીકૃત કરવામાં આવી હતી. દરોડા દરમિયાન દારૂ અને બિયર સહિત વિવિધ વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. હોટલમાં દારૂ રાખવા અને નૃત્ય કરવા માટેની પરવાનગી પરમિટ માંગવા પર મેનેજરે જણાવ્યું કે હોટલ પાસે અશ્લીલ પ્રવૃત્તિઓ અને દારૂ માટે કોઈ પરમિટ નથી. આ સંબંધમાં એફઆઈઆર નંબર પંદર બે હજાર ચોવીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો છન્નું અને ત્રણ પાંચ હેઠળ દીવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અને કેસની વધુ પ્ર- તપાસ પ્રક્રિયા હેઠળ છે. નીચેની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. બડવેઇઝર મેગ્નમ કેન આઠ યુનિટ, જેની કિંમત છસો ચાલીસ છે. ટુબોર્ગ સ્ટ્રોંગ બિયર can વીસ યુનિટ, જેની કિંમત પંદરસો છે. બ્લેક બેન્ડ વ્હાઇટ વિસ્કી સાતસો પચાસ મિલી બોટલ, જેની કિંમત છે. બ્લેન્ડર પ્રાઇડ વિસ્કી સાતસો પચાસ મિલી અડધી બોટલ, જેની કિંમત બસો છે. પાંચ ખાલી કેન અને બોટલ, જેની કિંમત બસો. પ્લાસ્ટિક ડમી મની વિગતો દસ નોંધો બસો ચુમ્માલીસ ટુકડાઓ, વીસ નોંધો એકસો સાઠ ટુકડાઓ, પાંચસોની નોટો ચારસો વીસ ટુકડાઓ, એચપી લેપટોપ જેની કિંમત ત્રીસ હજાર છે. પાવર એક સ્પીકરનું મૂલ્ય પાંચ હજાર છે. સ્ટ્રેન્જરનું સ્ટેરિયો મિક્સર જેની કિંમત બે હજાર રૂપિયા છે. જેટીએસ માઇક્રોફોનનું મૂલ્ય હજાર છે. બીડી પ્લસ ડિસ્કો લાઇટનું મૂલ્ય પાંચસો છે. ધરપકડ કરાયેલા આરોપીની નીચે મુજબ નામ છે. સિકંદર સલીમભાઈ કુરેશી, ઉંમર ઓગણત્રીસ, રહે રાબેડી રોડ, દીવ. મુકેશ અમરસિંહ સોલંકી, ઉંમર ચોત્રીસ, રહે માછીવાડા, દીવ. મનોજભાઈ રામજીભાઈ કાપડિયા, ઉંમર ચુમ્માલીસ, રહે બેડીપરા, રણછોડનગર, રાજકોટ. ઇરફાન હરીફભાઈ શેખ, ઉંમર એકતાલીસ, રહે રૈયાધાર, રામદેવપીર ચોકડી, શાંતિનગર ગેટ, રાજકોટ. કિરણ લીંબાભાઈ રાઠોડ, ઉંમર તેત્રીસ, રહે શાંતિનગર, શ્રીજીનગર, મહુવા પાછળ, ભાવનગર. અરુણભાઈ રેવાશંકર જોશી, ઉંમર અડતાલીસ, રહે નેસવાડ, મહુવા, ભાવનગર. રાજાભાઈ નાગજીભાઈ ઝાલા, ઉંમર એકાવન, ગાયગંજારા પાસે ભાવનગર બંદર. અકીલ અનીસ હસેન નકવી, ઉંમર ચુમ્માલીસ, રહે ભદ્રુટ ગેટ, સાદત કોલોની, મહુવા. ભાવેશ અકાભાઈ પરમાર, ઉંમર ચોત્રીસ, રહે ભાદ્રુત, મહુવા, ભાવનગર. હિંમતભાઈ ચક્કરભાઈ મકવાણા, ઉંમર ચાલીસ, રહે કુંભારવાડા, સેતુબંધ ફ્લેટ, મહુવા, ભાવનગર, gujarat. હિતેશભાઈ વલ્લભભાઈ આહિર, ઉંમર તેત્રીસ, રહે ઓખા, મહુવા, ભાવનગર. દીવથી અહેવાલ જયેશ સાકટ, રમેશ સત્યની સાથે.
मिली सीक्रेट इंफॉर्मेशन जिसके मुताबिक होटल the tulip के अंदर कुछ इलीगल ऑब्सीन डांस ऑर्गेनाइज किया जा रहा था। ये इंफॉर्मेशन Diu एसपी सर को दी गई, तो उनके आदेश के अनुसार एक टीम फॉर्म करी गई और होटल the tulip पर एक रेड कंडक्ट करी गई है। रेड के दौरान होटल the tulip के अंदर कुछ डांस जो ऑर्गेनाइज हो रहा था, इलीगल ऑब्सीन डांस, उसमें आठ फीमेल डांसर्स, एक ट्रांसजेंडर पर्सन और करीब नौ आदमी उसमें सम्मिलित थे। उसके अलावा होटल के स्टाफ से जब पता किया गया इस इलीगल ऑब्सीन डांस के बारे में, तो उनके पास कोई भी संतोषजनक जवाब नहीं था, ना उनके पास इसके रिलेटेड कोई परमिशन है। वहाँ कानूनी कार्रवाई के दौरान वीडियोग्राफी और पंचनामा किया गया, जिसमें कुछ अल्कोहल बेवरेजेस की बोतल्स, कुछ नकली रुपए जो डांसर्स के ऊपर उड़ाने के लिए इस्तेमाल किए जा रहे थे, वो सब सीज किए गए। साथ में इलेक्ट्रॉनिक इक्विपमेंट भी सीज किए गए हैं। ज़रूरी कानूनी कार्रवाई करी गई है और उसके तहत इन दस लोगों के ऊपर, जिसमें होटल के मैनेजर भी सम्मिलित हैं, उनके ऊपर एफ आई आर दर्ज करी गई है और आगे की जांच अभी जारी है इस सिलसिले में। धन्यवाद।
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલ અને diumirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.